તો મિત્રો, આજે સવારે લગભગ 12:15 વાગે રાજકોટના સદર વિસ્તારના એક કબ્રસ્તાનમાં મુલાકાત લઈ અને પછી સદર વિસ્તારની એક મસ્જિદમાં, જે મારા એરિયાની છે લાગુ, એની મુલાકાત લીધી 12:30ની આડેગાળે. ત્યાં જઈ અને કબાટમાં પુસ્તકો એટલે કિતાબો પડી હોય એમાંથી એક કિતાબ પસંદ કરી. આ કિતાબનું ટાઇટલ હતું ઇસ્લામી વર્ષના 12 મહિનાની ફઝીલત, એ ટાઈપનું. પાનું ઉથલાવી એનું ટાઇટલ પેજ, તો પાછળ 2 નંબરના પાના પર મુનાજાત લખેલી હતી. આ પુસ્તક જે રહ્યું એ સૌરાષ્ટ્રની એક સુપ્રસિદ્ધ કમિટીએ પ્રસિદ્ધ કરેલું હતું મરહુમોના ઈસાલે સવાબ અર્થે. આપણે જાણીએ છીએ કે જ્યારે મોબાઈલનો, ઇન્ટરનેટનો જમાનો ન હતો ત્યારે આ જે સુન્ની મુસ્લિમ કમિટીઓ જેટલી હતી, જે એવો કિતાબ પ્રસિદ્ધ કરતી, એ મારા જેવા ઇલ્મના પ્યાસાઓ માટે આશીર્વાદ સમાન હતી. કિતાબમાં જે ભૂલ હતી એ ગંભીર હતી. આથી તરત જ મેં એ કમિટીને ફોન જોડ્યો કે ભાઈ, આ તમારું પુસ્તક છે, 2007ની સાલમાં પ્રસિદ્ધ થયેલું છે અને આ પુસ્તકમાં ભૂલ છે. ત્યારે ભેગું ભેગું મેં એમને કીધું કે ભાઈ, હવે આ ઇન્ટરનેટ ને મોબાઈલનો યુગ છે, તો હું માણસો બધા મોબાઈલમાં ચોઈટા હોય તો તમને કોઈએ જાણ કરી કે નહીં કે આ બાબતે આ એક ગંભીર પ્રિન્ટિંગમાં મિસ્ટેક છે? તો એમણે કીધું કે ભાઈ, આમાં શું છે કે હવે કોઈ પુસ્તકો વાંચતું જ નથી, કે કોઈની પાસે ટાઈમ જ ક્યાં હતો હું. એટલે પછી એમણે કીધું કે આ તમે પહેલાં છો કે આટલા બધા વર્ષ પછી તમે અમને જાણ કરી કે ભાઈ, આમાં પ્રિન્ટિંગમાં મિસ્ટેક છે. તો વળી નવાઈની વાત તો એ હતી કે આ પુસ્તક 2007માં પ્રિન્ટ થયેલું અને એની પણ 3-4 હજાર પ્રતો હશે. એ સિવાય એની ત્રીજી કે ચોથી આવૃત્તિ હતી. તો આજે આટલા આટલા હજારો કોપી છપાય અને એને આપણે કાંઈ નહીં તો 3 કે 4 લોકો વાંચતા હોય એવી ગણતરી માંડીએ તો પણ આજે 2007થી લઈ અને 2025 સુધીમાં કોઈ પણ વાચકે, કિતાબ પઢનારાએ કમિટીને જાણ નથી કરી કે ભાઈ, તમારા આ પુસ્તકમાં આ પ્રકારની પ્રિન્ટિંગ મિસ્ટેક છે.
તો ચાલો મિત્રો, આપણે પાછા કિતાબ પ્રત્યે જાગૃતિ ફેલાવીએ. અને આ જે કમિટીઓ હતી પહેલાં, એ આઝાદી પછી ખૂબ જ સમાજ ઉપયોગી કાર્યો કરતી હતી અને મફતમાં જે સાહિત્ય વેચતી એનાથી એક તો મરહુમોને ઈસાલે સવાબ મળતો અને એનાથી ઇલ્મનો બહુ મોટો ફેલાવો થતો હતો. જ્યારે આજના ઇન્ટરનેટ યુગમાં માણસો ઇન્ટરનેટના ડેટામાં પૈસા વેડફે છે અને રીલ્સમાં ચોંટ્યા હોય છે. આપણા આગેવાનો તે મોટા મોટા રીલ્સ મૂકે છે. આપણે જોઈશી કેટલાક આગેવાનોના રીલ્સ, તો કેટલાક આગેવાનો તો માત્ર પોતાના પ્રવચનો જ દીધે જાય છે અને પોતે નવા નવા રીલ બનાવતા જાય છે. પરંતુ જ્યારે તેઓને ફરિયાદ કરવામાં આવે કે ભાઈ, અહીંયા સમાજનું ખોટું થાય છે, અમારી પાસે પુરાવા છે, તો આ અંગે તમે આવો, તમે કીધું છે કે ભાઈ કોઈ કાંઈ પ્રોબ્લેમ હોય, વાંધો પ્રશ્નો સમાજને, તો અમને મળો. તો જ્યારે એને જાણ ઉપર મૂકીએ, આવા કેટલાક હોય છે એને, તો એ લોકો પોતે તસદી નથી લેતા આપણો સંપર્ક કરવાની, માત્ર એને નજર મારી અને સાઈડ લાઈન મૂકી દે છે. તો ત્યારે આવા આગેવાનોને આપણે ઓળખી લેવા જોઈએ. અને આ જે જૂની કમિટીઓ જે છે કિતાબો છાપતી, ખરેખર એ લોકોને પ્રશંસનીય કાર્ય કર્યું છે એ લોકોએ. અને અલ્લાહ એમને કયામતમાં અને આ દુનિયા બંને જગ્યાએ સવાબ આપે. આમીન સુમ્મા આમીન.